શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. જ્ઞાનનો ગુપ્ત ભંડાર એટલે જ શિવગીતા. મુક્તિ જ્ઞાનથી મળે. સૌપ્રથમ ભગવાન શિવજીએ મુક્તિ મેળવવાના સાધનરૂપ જ્ઞાનનો ઉપદેશ શ્રી રામચંદ્રજીને કર્યો હતો. એ જ્ઞાન મહાન વિભૂતિઓને એકબીજાને કહેતા કહેતા છેવટે સૂત પુરાણી પાસે આવ્યું. 18 અધ્યાયમાં પ્રચાર પામેલું સ્વયં ભગવાન શિવના શ્રીમુખે કહેવાયેલું એ ગુપ્ત જ્ઞાન એટલે જ શિવગીતા. આત્મા ત્વમ ગિરિજામતિઃ સચરા પ્રાણા શરીરમ ગૃહમ પૂજા તે વિષય ઉપભોગ રચના નિંદ્રા સમાધિ સ્થિતિ સંચાર પદ્યો પ્રદક્ષિણા વિધિ સ્તોત્રાણી સર્વગિરો યતત્કર્મ કરોમિ તતદખમ શંભો ત્વરા આરાધનમ. હે પ્રભુ, તમારી કૃપાનો મારા પર મેઘ વરસ્યો છે, જેમાં મારું અને તારું, હું અને તું એ ભેદભાવ હું ભૂલી ગયો છું. હવે તું તે જ હું, શિવ અહમ એવો ધ્વનિ સંભળાય છે, ત્યારે મને સ્પષ્ટ અનુભવ થાય છે કે આત્મા એ જ તમે છો, મતિ એ જ ભગવતી યોગમાયા પાર્વતી છે, પાંચ પ્રાણ એ જ નંદી ભૃંગી આદિ ગણો છે, આ દેહ શિવાલય છે, તે દેહના પ્રારબ્ધને લઈને થતો વિષય ઉપભોગ એ જ તમારી પૂજા છે. પ્રારબ્ધ કર્મનો આપેક્ષિત ક્ષય થતાં થતી નિંદ્રા એ જ આત્મસમાધિ છે. પગનો પ્રારબ્ધ બળે થતો સંચાર એ જ તમારી પ્રદક્ષિણા છે. હે પ્રભુ, હું જે જે કર્મ કરું છું તે સઘળું આપની આરાધના રૂપ જ છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું જે સાંભળવા માત્રથી ધર્મ, અર્થ અને કામની મોક્ષની પ્રાપ્તિ થાય તે શિવગીતા, જે ભગવાન શિવે શ્રીરામને કહેલું એ ગુપ્ત જ્ઞાન, તેના પહેલા અધ્યાય વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. શ્રી ગણેશાય નમઃ. એ સમયે સૂતજી પ્રગટ સ્વરૂપે કહેવા લાગ્યા કે હે શૌનક વગેરે મુનિઓ, સર્વ સમસ્યાઓ સિવાયની હવે હું શુદ્ધ, કૈવલ્ય, મુક્તિદાયક અને સંસારની વિડંબણાઓના દુઃખ છોડાવવાને માટેની મહાન ચમત્કારિક ઔષધિ જેવા શિવગીતા મહાત્મ્યનું શિવજીના ખાસ આગ્રહથી વિધિપૂર્વક વર્ણન કરું છું, તે તમે સાંભળો. તો હે શ્રેષ્ઠ, મનુષ્ય કર્મના અનુષ્ઠાનથી, દાનથી કે તપથી મુક્તિ પામતો નથી. મુક્તિ તો કેવળ જ્ઞાનથી જ પ્રાપ્ત થઈ શકે છે. પહેલાં અનાદિકાળમાં શિવજીએ શ્રી રામચંદ્રજીને જે શિવગીતાનો ઉપદેશ કર્યો હતો તે અત્યંત ગુપ્તમાં ને ગુપ્તને ખૂબ રહસ્યમય છે. પૂર્વના સમયમાં સનકજીએ સનતકુમારને આગ્રહપૂર્વક જણાવ્યું હતું કે એના શ્રવણ માત્રથી મનુષ્ય મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. મુનિઓમાં શ્રેષ્ઠ એવા સનતકુમારે તે સર્વનું વર્ણન વ્યાસ આગળ કર્યું હતું. ત્યારબાદ ખુદ વ્યાસજીએ પ્રસન્નચિત્તે એ સર્વ વૃત્તાંતનું અમારી સમક્ષ રૂડી રીતે વર્ણન કર્યું. એ સમયે તેણે આગ્રહપૂર્વક જણાવ્યું હતું કે હે શ્રેષ્ઠ સૂતરત્ન, આ ગીતા તું કોઈને પણ આપીશ નહીં અને જો આ વચનનું પાલન ન થાય તો દેવ કોપાયમાન થઈને શ્રાપ દઈ દેશે. અહો બ્રહ્મશ્રેષ્ઠ! એ જ પળ તે ભગવંત શ્રી વ્યાસજીને આશ્ચર્યથી પૂછ્યું કે હે શ્રેષ્ઠ, સર્વ દેવલોકો શા માટે ક્રોધિત થઈને શ્રાપ દેવાને તત્પર બને છે? આથી તેઓને શી હાનિ થવાની છે કે જેથી દેવતાઓ ક્રોધ કરવાને તત્પર બને છે? આ વચન સાંભળીને વ્યાસજીએ મને કહ્યું કે હે ભાગ્યવંત, તું તારા ગૂઢ પ્રશ્નનો ઉત્તર સાંભળ. જે બ્રાહ્મણ ગૃહસ્થાશ્રમમાં રહીને નિત્ય અગ્નિહોત્ર કરે છે તેઓને માટે સર્વ ફળોના દેનારા દેવતાઓ કામધેનુ સમાન બની રહે છે. ભક્ષ્ય, ભોજ્ય અને પાન કરવા યોગ્ય જે કંઈ પર્વોમાં યજ્ઞ કરવામાં આવે અને હવિ દ્વારા અગ્નિમાં આહુતિ આપી હોય તે તે સર્વે સ્વર્ગમાં લાભાન્વિત બને છે. દેવતાઓને સ્વર્ગમાં ઈષ્ટ સિદ્ધિ દેનારું અન્ય કોઈ સાધન નથી. જેવી રીતે ગૃહસ્થી પુરુષોને વસુકી ગયેલી ગાય લઈ જવાથી કેવળ દુઃખ ઉત્પન્ન થાય છે, એવી રીતે જ્ઞાની બ્રાહ્મણ દેવતાઓ માટે બને છે, કારણ કે તેઓ કર્મ નથી કરતા. એ કારણથી તેઓ વિશે પત્ની, પુત્રો આદિમાં પ્રવેશ કરીને દેવતા વિઘ્ન કરે છે, જેથી કરીને કોઈ પણ દેહધારીને શિવમાં ભક્તિ સ્થિર નથી થતી. એ જ આ કારણસર મુખાઓને શિવના પ્રસાદ નથી મળતો. અરે કદાચિત કોઈ જાણતું હોય તો પણ તે મધ્ય ભાગમાં જ વિરામ કરી દે અને જો કોઈને ખરેખર જ્ઞાન પ્રાપ્ત થયું હોય તો પણ તે વિશ્વાસ નથી કરતો. એ સમયે ત્યાં એકત્રિત થયેલા ઋષિમુનિઓ બોલ્યા, જ્યારે એ રીતે દેવતા શરીરધારીઓને વિઘ્ન કરે તો પછી આમાં કોનું મહાન પરાક્રમ છે કે તેઓ મુક્તિને પ્રાપ્ત કરે છે? શ્રેષ્ઠ સૂતરત્ન, આપ સત્ય કહો તે સાંભળો. ખરેખર આ સમસ્યાનો ઉપાય છે કે નહીં? મહાન સૂતજીએ શાંતિથી કહ્યું, કરોડો જન્મના પુણ્યના સંચારથી શિવમાં ભક્તિ ઉત્પન્ન થાય છે. એ મહાન પુણ્યમય ભક્તિના પ્રભાવથી આગલા પાછલા કર્મોની કામના છોડીને મનુષ્ય શિવજીમાં ઓતપ્રોત બની સમર્પણ બુદ્ધિથી યથાવિધિ કર્મ કરે છે. એવા પ્રચંડ શિવજીની કૃપાથી જ્યારે તે પ્રાણી દ્રઢ ભક્તિવાન બને ત્યારે વિઘ્ન છોડીને ભયભીત બનીને દેવતા ત્યાંથી ચાલ્યા જાય છે.
એવી પ્રતાપી ભક્તિ કરવાથી શિવજીનું ચરિત્ર શ્રવણ કરવાની અભિલાષા જાગૃત થાય છે. શ્રવણ કરવાથી જ્ઞાન પ્રાપ્ત થાય અને છેવટે જ્ઞાન પ્રાપ્ત થવાથી મુક્તિ મળે છે. ઘણા વચનો કહેવાથી શું ફાયદો? ટૂંકમાં જેની શિવજીમાં દ્રઢ ભક્તિ અને વિશ્વાસ છે તેઓ કરોડો પાપથી રીબાતા હોય છતાંય મુક્ત થઈ જાય છે તે નિર્વિવાદ છે. ખૂબ અનાદર પામવા છતાં, મૂર્ખ બનવા છતાં, અપમાનિત બનવા છતાં, કપટતાનો ભોગ બનેલ એવો શૂદ્ર મનુષ્ય પણ શિવભક્તિમાં મગ્ન બનેલો હશે તો તે અવશ્ય મુક્ત થશે એ નિશ્ચિત માનજે. એવા પ્રકારની ભાવભય ભક્તિ સદા સર્વ કરવા યોગ્ય છે. અને જેવી ભાવભક્તિની લગન હોવા છતાંય જો અગર જો કોઈ મનુષ્યને સંસારમાંથી મુક્તિ ન મળે તો એવા સંસારના બંધનમાંથી ના છૂટનારાને મુક્તિ નહીં પામનાર મનુષ્યથી અધિક અકર્મી કોઈ અન્ય ન હોઈ શકે. વળી ક્યારેક શિવજી ભક્તિથી પ્રસન્ન નથી થતા ત્યારે તે ભક્તિના નિયમોથી સકંદર વિરુદ્ધ એક પ્રકારનો નયો દ્રોહ પેદા કરતી હોય એવા મનુષ્યો ઉપર પણ શિવજી પ્રસન્ન થઈને મનવાંછિત ફળ આપે છે. ક્યારેક બિલકુલ અલ્પ એવી વસ્તુ કે જલનો પણ શિવજી સ્વીકાર કરે છે. જે નિયમધારી મનુષ્ય વ્રતપૂર્વક શિવ અર્પણ કરે ત્યારે શિવજી પ્રસન્ન થઈ તેને ત્રિલોકનું સુખ પ્રદાન કરે છે. અને જ્યારે તેમ ના થઈ શકે તો નિયમપૂર્વક નમસ્કાર કે પ્રદક્ષિણા તો દરેક મનુષ્ય અવશ્ય કરવા અનિવાર્ય છે. જે મનુષ્યો નિત્ય નિયમ મુજબ નમસ્કાર કે પ્રદક્ષિણા શિવજીને કરે છે તેના પર શિવજી પ્રસન્ન થાય છે અને તેઓ પ્રદક્ષિણા કરવા માટે અસમર્થ હોય તેઓ પણ જો કેવળ મનોપન શિવજીનું અંતઃકરણપૂર્વક ધ્યાન કરે છે તેના ઉપર શિવજી અવશ્ય પ્રસન્ન થાય છે. જેમ ચંદન અને બિલ્વકાષ્ઠના પુષ્પો જંગલમાં ઉત્પન્ન થાય છતાં સમગ્ર ધરતી ઉપર ફોરી ઉઠે તેમ જો મનુષ્ય ચાલતા બેસતા શિવજીનું સ્મરણ ચિંતન કરતા રહે તેમને પણ શિવજી મહામૂલ્યને અભીષ્ટ પદાર્થનું પ્રદાન કરે છે. જેમને ફળ અધિક પ્રિય એવા શિવજીને પ્રસન્ન કરવા માટે આ ત્રિલોકમાં એવી તો કઈ ચીજ વસ્તુ દુર્લભ છે? વન જંગલમાં ઉત્પન્ન થતા ફળ ફૂલ આદિમાં શિવજીની જે પ્રીતિને પ્રસન્નતા રહેલી છે તેવી ગ્રામ, નગર કે શહેરમાં ઉત્પન્ન થયેલા ઉત્તમમાં ઉત્તમ ફળ ફૂલ કે કંદમૂળમાં રહેતી નથી. જે મનુષ્ય આ શિવજી જેવા મહાન દેવની સ્તુતિ પૂજન કરવાનું છોડીને અન્ય દેવતાઓની ભક્તિ કરે છે તેઓ મનોમન જાણે ગંગાનો ત્યાગ કરીને મૃગતૃષ્ણાની ઈચ્છામાં અંધારે અટવાતા વૃથા જીવન નષ્ટ કરે છે, કેમ કે તેમને કરોડો જન્મોના પાપે ગ્રસ્ત કર્યા છે, જેમના ચિત્ત અજ્ઞાન ને અંધકારથી આચ્છાદિત બન્યા છે.
તેમને શિવજીની ભક્તિ પ્રકાશિત સ્વરૂપે પ્રાપ્તિ થતી નથી. શિવજીની ભક્તિ કરવા માટે સ્થળ, કાળ, દેશ કે પ્રદેશનો કોઈ નિયમ નથી. જ્યારે જ્યારે ચિત્તમાં એકાગ્રતાથી ભક્તિની લગન લાગે ત્યારે ત્યારે ખૂબ આનંદથી ભક્તિમય ભાવ સ્વરૂપે શિવજીની અવશ્ય ભક્તિ કરવી. શિવજીના સ્વરૂપનું પોતાના આત્માની અંદર ધ્યાન કરવાથી શિવની જ મુક્તિ થઈ જાય છે. જેમની ઉંમર ખૂબ થોડી, લક્ષ્મીથી પણ ઓછી હોય અને શિવજીના એક અંશરૂપી ઐશ્વર્યથી યુક્ત હોય, હું સર્વે સર્વા રાજા છું એવું અભિમાનપૂર્વક પ્રગટ સ્વરૂપે બોલનાર મનુષ્યનો સમસ્ત વંશ વારસ સહિત શિવજી સંહાર કરે છે. જે મનુષ્ય લોકના કર્તા હર્તા તથા અક્ષય ઐશ્વર્યવાન મહાપરાક્રમી પુરુષ હોય અને તે અભિમાન અહંકાર રહિત બનીને શિવ શિવોહમનો નાદ જગાવે ત્યારે એવા પુરુષને શિવજી આત્મ સ્વરૂપના મહાભાગ્યશાળી બનાવી પોતાના શિવ સ્વરૂપમાં લીન બનાવી દે છે. જે શ્રેષ્ઠ મુનિઓ જે વ્રત કરવાથી પ્રાણીના ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એવા ચારે કર્મો સિદ્ધ થઈ શકે એવા પાશુપત વ્રતનું હું તમારી સહુની સમક્ષ હવે વર્ણન કરું છું. પ્રથમ વિરજા નામની દીક્ષાની સાધના કરી વિભૂતિ અને રુદ્રાક્ષને ધારણ કરીને વેદસાર નામના શિવ સહસ્ત્ર નામના જાપ શરૂ કરતા કરતા આ માનવ શરીરનો ત્યાગ કરીને શિવ સ્વરૂપ પ્રાપ્ત કર્યા પછી આ સમગ્ર લોકનું કલ્યાણ કરવા શિવશંકરની પ્રસન્નતા ધારણ કરે તેને પ્રભુ દર્શન આપીને ખરેખર કેવલ્ય મુક્તિની ભેટ આપશે. જ્યારે શ્રી રામચંદ્રજી દંડકારણ્યમાં નિવાસ કરતા હતા ત્યારે અગસ્ત્ય મુનિએ તેમને ઉપદેશ કર્યો, આ સર્વ વૃત્તાંત હું તમને કહું છું, જેથી ભક્તિ ભાવથી તે સર્વનું તું પ્રસન્ન ચિત્તે શ્રવણ કર. ઇતિ શ્રી પદ્મપુરાણે ઉપરિભાગે શિવગીતા ઉપનિષત્સુ બ્રહ્મવિદ્યાય યોગશાસ્ત્રે શિવરાઘવ સંવાદે શિવભક્તયુત્કર્ષ નિરૂપણ નામનો પ્રથમ અધ્યાય સમાપ્ત. બોલીએ શિવ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યુમોક્ષીયમામૃતાत्. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.